બાયડના ગાબટ ખાતે સેવા સેતુનો 10મા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ ગાબટ ખાતે યોજાયો હતો, જેમાં લાભાર્થીઓએ આવક જાતિના દાખલા, રેશન કાર્ડમાં નામ દાખલ, નામ કમી, નામ સુધારો તથા ઈ કેવાયસીની કામગીરી, આધાર કાર્ડને લગતી તમામ કામગીરી, પીએમજેમાં અરજી, મફત હેલ્થ ચેકઅપ, કૃષિ, પંચાયત, પશુપાલન, સમાજ કલ્યાણ અને આદિજાતિ વિકાસ વિભાગની યોજનાઓ તેમજ બસ કન્સેશન પાસ, ગંગા સ્વરૂપા આર્થિક સહાય, નિરાધાર વૃદ્ધ વય વંદના, સંકટ મોચન સહાય યોજના તેમજ નવીન વારસાઈ અરજીઓ તથા વિના મૂલ્યે 7 12 8 અને નકલ, જન્મ મરણ પ્રમાણપત્ર, લગ્ન નોંધણી અને મિલકત આકારણીના ઉતારા, ઘરેલું નવા વીજ જોડાણ, બેન્કિંગને લગતી સેવાઓ સેવા સેતુમાં લાભાર્થીઓએ લાભ લીધો હતો. તેમજ સ્થળ ઉપર આવેલી અરજીઓ સ્થળ ઉપર નિકાલ કરવામાં આવ્યું હતું. આ સેવા સેતુમાં બાયડ માલપુરના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા તેમજ તાલુકા પ્રમુખ માનસિંહ સોઢા પરમાર તેમજ વરિષ્ઠ આગેવાનો મોટી સંખ્યામાં આજુબાજુના પ્રજાજનોએ સેવા સેતુમાં લાભ લીધો હતો.
અમારા ત્રણેય તાલુકામાં સેવા સેતુ કાર્યક્રમ ઉપરાંત સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અને એક પેડ માં કે નામ, એ આ ત્રણેય કાર્યક્રમનું આયોજન BAYAD ખાતે આપણે ગાબટ મુકામે રાખેલું છે, જેની અંદર અનેકવિધ સેવાઓ આપણે ફ્રી ઓફ કોસ્ટ સરકારશ્રીની સૂચના મુજબ આપવા જઈ રહ્યા છીએ અને એમાં બહુ બધા લોકોનો સારો એવો પાર્ટિસિપેશન છે, જનપ્રતિનિધિ પણ ઉપસ્થિત છે. આપ સૌ અહીંની જે ઉપસ્થિત ભીડ ઉપરથી જોઈ શકો છો કે સરકારશ્રીનો જે હેતુ છે કે જે તંત્ર છે એ આપના ઘર સુધી પહોંચે, એ મુહિમ ઉપાડી અને આજે જે લોકો આવે છે એ તમામની જે બનતી મદદ કરવા અલગ અલગ જનસેવાના કેન્દ્રો ઊભા કર્યા છે, સહાયતા કેન્દ્રો છે, હેલ્થની ફેસિલિટી મળશે, સ્ક્રીનિંગ થવાનું છે, આવક જાતિના દાખલા, રાશન કાર્ડના દાખલા છે, આધાર કાર્ડ છે, આ અનેકવિધ લગભગ 57 જેટલી સેવાઓ આપણે અહીંયાથી સુપ્રત કરવા જઈ રહ્યા છીએ અને લોકોનું સારું એવું પાર્ટિસિપેશન છે અને આ કંઈક ને કંઈક એક લોકોમાં સંતુષ્ટિની પણ ભાવનાઓ છે, જેથી કરીને આજે જે અમારો સેવા સેતુ છે એ ઘણા અર્થે સાર્થક નીવડે હોય એવું લાગે છે.